શુકલતીર્થની જાત્રામાં ગત વર્ષે રાજકોટ TRP ગેમ ઝોનની આગના લીધે મનોરંજન પ્લોટ લેનાર સંચાલકને ભોગવવાનો વારો આવ્યો હતો. મેળો શરૂ થયાના ત્રણ થી ચાર દિવસ બાદ પરવાનગી મળતા છેલ્લે છેલ્લે મનોરંજન રાઈડ શરૂ થઈ હતી. આ વખતે મેળાને ચાર દિવસ વીતી ગયા છે, હવે ચાર દિવસ બાકી છે. આજે મહત્વનો દેવ દિવાળીનો દિવસ પણ પસાર થઈ ગયો, પણ વીજ જોડાણ જ નહીં અપાતા ચકડોળો શરૂ થઈ નથી. શુકલતીર્થ ગ્રામ પંચાયતની સૌથી વધુ આવક અઠ્યાવીસ લાખની મનોરંજન પ્લોટની હરાજીથી થઈ હતી અને મનોરંજન પ્લોટ લેનાર વ્યવસાયિકે ગ્રામ પંચાયતમાં ચૌદ લાખ ભરી પણ દીધા હતા. છતાં શુક્લતીર્થ પંચાયત તેઓને ચકડોળ માટે વીજ જોડાણ જ આપવામાં નિષ્ફળ પુરવાર થઈ છે. હાલ વીજ કનેક્શન નહીં હોવાથી પિસ્તાલીસ ચકડોળ ચાર દિવસથી બંધ છે અને હજી પણ ક્યારે ચાલુ થશે તેના કોઈ આસાર નથી. પહેલા કમોસમી વરસાદને લઈ કાદવ કીચડ હોય વહીવટી તંત્ર દ્વારા સલામતીનું ગાળું ગમાયું હતું. ચકડોળ લગાવવા મંજૂરી અને માણસો સહિત ટ્રાન્સપોર્ટ ખર્ચમાં જ મનોરંજન પ્લોટના ધારકને રૂપિયા પચીસ લાખ ભોગવવાનો વારો આવ્યો છે.
સર્કસવાળો છે. મારું નામ તાનાજી ઘોરપડે છે. અહીંયા આવ્યા છે મેળામાં, અમે દસ બાર વર્ષથી આવતા છે અને આ વર્ષ આ લોકોનું કંઈ પરમિશનનું એ છે, તો હવે અમે આવી તો ગયા, હવે આટલો ખર્ચો છે. અમારા નાના નાના બચ્ચા બધા પોયરા છે, પંદર વીસ માણસનો સ્ટાફ છે, તો હવે કંઈ ધંધો હવે કંઈ ચાલુ નથી કરવાનો એમ કે તમારો આવવા જવાનો ખર્ચો બિરચો એ તમે કંઈ વિનંતી કરે તો કંઈ મળી જાય એ આશા છે અમારી.
ક્યાંથી આવો છો કાકા?
અમે આવ્યા હમણાં સુરતથી.
ઓકે, આ લગાવવા અને ફિટિંગ કરવામાં તમારે અંદાજિત કેટલો ખર્ચો થયો હશે?
અમારો કમસે કમ ત્રીસ પાંત્રીસ હજારનો ખર્ચો થઈ ગયો.
તો અત્યાર સુધી મેળો મહાલનાર બે લાખ લોકોએ પણ ચકડોળમાં મનોરંજન માણ્યા વગર જ પરત જવાનો વારો આવ્યો હતો. મનોરંજન રાઇડ્સને મંજૂરી નહીં મળતા યાત્રાળુઓમાં પણ આ વખતે ઘટાડો જોવા મળી રહ્યો છે.
नमस्ते, मेरा नाम सैफ अली है। मैं मुंबई से आया हूँ। मेरी छोटी छोटी राइड्स है। अब इनका क्या मालूम क्या हुआ, इनको बड़ी आइटम का परमिशन नहीं मिला है। बाकी हम मुंबई से आए हुए, हमारा काफ़ी खर्चा हुआ है। हमारे को यहाँ से जाने का भाड़ा नहीं है, तो हमारी अनुमति है कि हमारी छोटी राइड्स तो चालू हुए, बाकी इनकी बड़ी आइटम में क्या है वो हमें पता नहीं। बाकी हमारी छोटी राइड्स चालू होगी तो हमें यहाँ से जाने का खर्चा निकलेगा। अगर नहीं निकलता तो कमेटी है या प्रशासन है, हमें थोड़ी हेल्प करें यहाँ से जाने के लिए।